વ્યવહારમાં આપણે હોય ત્યારે બીજા દોષિત છે એમ કહીએ, આપણે દોષિત છે ને, પણ આધ્યાત્મમાં આવી એટલે આપણે એમ થાય કે દોષ મારો છે એનો. આપણે આપણા વિચારને જોતા હોય, આપણા કર્મને જોતા હોય અને ઈમાનદાર હોય એટલે આપણને ખ્યાલ આવે કે આપણી અંદર આ પડેલું છે. એટલે આપણી નજર ક્યાં ગઈ? આપણા વર્તમાનના નિમિત્તે આપણે ભૂલ દેખાણી ને, હવે આપણી ભૂલ દેખાણી તો આપણે ભૂલનો ખટકો થાય કે નહીં? આમાંથી બહાર કેવી રીતે નીકળવું, આમાંથી બહાર કેવી રીતે? તો એમાંથી જે અંદર ખટકો થયો ને, એ ખટકામાં આપણને એમ થાય કે આ ખોટું મારાથી થઈ જાય છે, હવે મારે શું કરવું? તો આપણે પ્રભુની પ્રાર્થના કરી, આપણું અંતઃકરણની અંદર રુદન આવે, આંસુ આવે કે પરમાત્મા આવું કરવું નથી, મારાથી થઈ જાય, શું કરવું? એટલે આ પ્રાર્થનાઓ અને આપણને આ બધું થાય. એટલે પ્રાર્થનાઓ અને આ બધું કરીને આપણને આ ગમતું ન હોય એટલે પરમાત્માની વ્યવસ્થા કરે. પરમાત્મા શું કરે કે એવો satsang આપણને તો દ્રષ્ટિ આપી છે, પણ પરમાત્મા આપણને satsang આપે છે, દ્રષ્ટિ આપે છે. તો એ તો આપણને કહી દીધું છે કે satsang આપ્યો છે, દ્રષ્ટિ આપી છે. હવે તું આખો દિવસ શેમાં પસાર કરે છે જોવાનું, સવારથી સાંજ લગીની જે પ્રવૃત્તિ છે એમાં તારું ઇન્વેસ્ટમેન્ટ શેમાં છે? હવે જો તને ઇન્વેસ્ટમેન્ટ બીજી જગ્યાએ કરતી હોય તો પછી તો આ પ્રશ્નને હલ ન કરીએ. આ પ્રશ્નને હલ કરવા માટે અસાધારણ ઉર્જા જોઈશે અને આપણે સામાન્ય સામાન્ય બાબતોમાં, હાવ નાની નાની બાબતોમાં આપણી ઉર્જા ખર્ચી નાખી.
એ ઝૂમિંગ ક્યાંથી છે?
પાડોશીની ઘરે શું થયું છે, આપણા ઓફિસર અથવા આપણા ક્લાર્કોને શું ઘટના ઘટી છે, શું આમ થયું છે, હવે એ સમાચારથી આપણને કઈ લાભ નથી.
સ્લો જ કરું છું.
તો એ આપણને લાભ નથી, પણ આપણે બસ બહારના લોકોને પાડોશીમાં બેઠા હોય તો પાડોશીમાં શું થયું છે, તો આપણી એનર્જી ખોટે ખોટી રીતે વાપરે.
ગ્રીન આવો જોઈએ, રેડ આવ્યું ને ગ્રીન.
તો એનર્જીનો આપણે બચાવ કરવો જોઈએ. તો આપણે જ્યારે જ્યારે મને 5 મિનિટ મળી, 5 સેકન્ડ મળી, તો આપણે 5 સેકન્ડ માટે એનો ઉપયોગ કરવો જોઈએ કે હાલો આપણે શ્વાસમાં વહી જઈએ, જપમાં વહી જઈએ, ભગવાનના નામમાં વહી જઈએ. એ રીતે આપણે એનો ઉપયોગ અહીંયા કરીને જ્યારે નવરા કોઈ પ્રશ્ન ન હોય ને ત્યારે કરીને, તો પછી જયારે પ્રશ્ન આવે ને ત્યારે પ્રશ્નમાં એ આવવું જોઈએ, તમારી જાગૃતિ છે ને તમે સહયોગમાં. એટલે પહેલી વસ્તુ કરવાની, આખા દિવસમાં તમે તમારી સુરતાને વર્તમાનની અંદર, ભગવાનની અંદર, શ્વાસની અંદર કેટલી રાખો છો. તમારી ઇમ્પોર્ટન્ટ. હવે તમે આ પ્રશ્ન છે, આ પ્રશ્નને હલ કરવા માટે તમારે આખો દિવસ કાળજી રાખવી પડે. કાળજી રાખવા માટે તમને તમારી અગર કોઈ સુરતા તો હાથમાં હોવી જોઈએ, તો સુરતા માટે પ્રયાસ કરો છો. માનો કે હું શ્વાસમાં રહીશ, શ્વાસમાં જ્યારે જ્યારે નવરા પડી પણ કામ કરતા કરતા પણ માનો કે 1 કલાક થઈને અડધી કલાક થઈને 3 સેકન્ડ 4 સેકન્ડ તો કોઈ નાની પડે ને તમને અંદર જતા કોઈને ખબર નહીં પડે ને એ કરવામાં પણ. અને આપણે એમ કહીએ છીએ કે આ કર્મ ભગવાનને અર્પણ, 1 કલાક થાય ને કે આ મેં કર્મ ભગવાનને આનંદ થાય એના માટે મેં આ કર્મ કર્યું છે, પાછું ભગવાનને અર્પણ, આટલું તો કરીએ ને. આવી રીતે ધીરે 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 પલો સમયનો ગાળો થોડો વધારતો જાય. સમયનો ગાળો જો વધે ને તો પછી એ કામ લાગે.
અત્યારે આપણે ફક્ત વર્તમાન ક્ષણ, એટલે વર્તમાન ક્ષણમાં તમે રામ રામ કહો તો ભલે, કૃષ્ણ કૃષ્ણ કહો તો ભલે, મા મા કહો તો ભલે, શ્વાસ ઉપર ગયો તો ભલે, જે કરવું એ કરવાનું. એના ઉપર શ્રદ્ધા, એના ઉપર વિશ્વાસ અને એનામાં રહેવાનો પ્રયાસ કરવો. એટલે એ કરશું ને તો આ જગ્યાએ આપણે પહોંચી શકશું. અત્યારે શું થાય, આપણે એટલા બધા પ્રભાવિત છીએ ને, બહારના કોઈ હોદ્દેદાર હોય, બહારનો કોઈ પૈસાદાર માણસ હોય, કોઈ વકીલ હોય, ફલાણું હોય, તો આપણે એનાથી પ્રભાવિત થઈ જાય છે. એટલે આપણે સાવ નાના નાના છીએ. હવે પ્રભાવની અંદર જો તો એની અંદર રાગ છે, એની અંદર દ્વેષ છે, એની અંદર લોભ છે, એની અંદર ઘૃણા છે, એની અંદર ભય છે. તો એ મોટો કેવી રીતે? આપણે જેને મોટા કહીએ છીએ ખરેખર મોટા હોતા જ નથી. તો આપણી અંદર આ પ્રભાવો છે ને એને કાઢવા છે. અને પ્રભાવોને કાઢવા માટે પેલા પરમાત્મા મોટો થવો જોઈએ. આપણા જીવનની અંદર પરમાત્માનું જે તત્વ છે ને એ મોટું થાય કે આજે આ બ્રહ્માંડોને હલાવે છે, આજે આખા બ્રહ્માંડોને કેટલી નિહારી અપાવે છે, આ સૂર્ય ચંદ્ર તારા, આપણા મનુષ્ય લોક, કેટલા પ્રકારના જીવો છે, અનંત પ્રકારના જીવો, એ બધાનું જીવન આપે છે, એને જન્મ આપે, એને પોષણ કરે, બધું આ કરવાની પછી એ ભગવાન નામનું તત્વ છે. એવું પેલા શ્રદ્ધા થાય ને તો પછી ભગવાનની હારે આપણે જોડાતા થાય. પેલો બીજું કઈ ના આવડે તો આપણને અત્યારે એટલું કરીએ કે આપણને જયારે પ્રશ્ન થાય ત્યારે ભગવાનને કહીએ, એટલું કરીએ કે આપણને પ્રશ્ન થયો કે જીવનની અંદર આપણે આ પ્રશ્નને કઈ સોલ્વ કરીએ કે નથી એવું લાગે, તો કમસે કમ આપણે એને પ્રાર્થના કરીને કહી શકીએ મને આ પ્રશ્ન છે, તારે સોલ્વ કરવાનો છે, મારી તાકાત નથી, એટલું કરી શકીએ તો પછી એના ચમત્કાર છે, એ પોતે એની રીતે કામ કરશે અને આપણી અંદર શ્રદ્ધાનો જન્મ. અને આપણે જીવનની અંદર એવા બનાવો બન્યા જ હશે કે જેની અંદર પરમાત્મા આપણને આકસ્મિક રીતે મદદો કરે. એ રીતે ધીરે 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 એક સમય છે એનો ઉપયોગ, એક પરમાત્મા નામે. માનો કે તમે આ દુનિયામાં કોઈને પ્રશ્ન ન કહી શકતા હો કે તમને કોઈ બધાએ માનો કે આપણા ઘરના હોય કે કોઈ, એ લોકોની તાકાત નથી કે આપણે પ્રશ્નને સોલ્વ કરી શકે. સાચી મદદ કરી દે, સહયોગ કરી શકે, પણ કરી શકે એ પરમાત્મા કરી શકે. તો હવે પરમાત્મા કરી શકતો હોય તો આપણને વારે વારે એને એની વાત કરવાની, મારે આટલા આટલા દુઃખ છે, આટલા આટલા પ્રશ્ન છે, પરમાત્મા મને મદદ કરે, પરમાત્મા મને મદદ કરે. અને એને આપણા હૃદયની અંદર વાત કરતો કરતો હોય, વાત કરતો એટલે તમે એને પ્રશ્ન કરો વારે વારે, તમે એને જગાડો ને તો એ જાગી જાય. અને જાગી જાય તો પછી તમારો પ્રશ્નનો જવાબ પણ પછી તાત્કાલિક રીતે નહીં, અને એ જવાબ આપશે, પણ એ જવાબ આપવાની રીત રસમ જુદી હોય. મને અત્યારે તમે એમ કહો કે મારે આ જોઈ છે, તો એ આપે ખરો, પણ કઈ રીતે આપે એની ભાષા સમજવા માટે તમારે ઓપન રહેવું જોઈએ. ભગવાન જવાબ તો આપવાનો જ છે, જવાબ તો આપવાનો જ છે, જવાબ તો આપવાનો જ છે, તો કેવી રીતે આપે છે, કેવી રીતે? તો આશ્ચર્યથી આપણે આખો દિવસ જોતા હોય, આ ભગવાને જવાબ આપ્યો, આ આપ્યો. એવી રીતે આપણી નજર જો એમાં લાગી ગઈ હોય ને તો પછી આ પ્રસંગો છે ને એ ગૌણ લાગશે અને પરમાત્મા કઈ ભાષાથી કામ કરે છે ને એ આપણને મને આપણે પરમાત્માને એમ પ્રાર્થના કરી મને વૈરાગ આપો, અથવા બીજી એક પ્રાર્થના કરી કે પરમાત્મા મને અનન્ય ભક્તિ આપો. આ પ્રાર્થના આ પ્રાર્થના કરીને કંઈક આપણા હૃદયથી થઈ ગઈ. હવે ત્યાં એક બે દિવસની અંદર ધડાકો થાય ઘરમાં, પતિ હરખો ન રહે, કંઈક ખરાબ વર્તન કરે, પત્ની કંઈક વર્તન કરે, મા બાપ હોય તો વર્તન કરે, એવું પ્રકારનું વર્તન કરે ભયંકર રીતે. તો આપણને એના પ્રત્યે, એટલે આપણને ઓલું ભૂલી ગયા હોય, પ્રાર્થના કરી ભૂલી ગયા, પરમાત્માએ જવાબ દીધો એ આપણને ખબર નથી. એ પરમાત્માનો આ જવાબ છે ને એ આપણને ખ્યાલ હોવો જોઈએ. આ માગ્યું અને આ ઘટના ઘટી એના અનુસંધાન છે. અમારો કે એના પરમાત્મા શું કહે, એના વાસ્તવિક ચહેરા બતાવે. મા હોય, બાપ હોય, પતિ હોય, પત્ની હોય, બાળકો હોય, બધાને વાસ્તવિક ચહેરા. વાસ્તવિક ચહેરો જોવો તો એ વાસ્તવિક ચહેરા કોઈના હારા નથી. તો કોઈના હારા નથી એટલે દેખાડે, એટલે આપણો અંદરનો રાગ રાગ. એટલે આ રીતે પરમાત્મા એમાં હું આખો દિવસ તમે પૈસાનો વિચાર કરો એમ નહીં, તમે જે પ્રાર્થના કરી છે એનો પરમાત્મા જવાબ કેવી રીતે દેશે, કેવી રીતે વિચાર કરવો. એટલે આ બધી જુદી જુદી પદ્ધતિ છે. કોઈ વાર શ્વાસ ઉપર રહી, કોઈ વાર લાચાર થઈને પરમાત્માને પ્રાર્થના કરી કે પરમાત્મા કંઈ થતું નથી. એટલે એ રીતે પછી એનો જેમ જેમ વિશ્વાસ વધતો જશે ને એમ પછી રસ વધતો જશે. અત્યારે આમ ડાયરેક્ટ રીતે રસ પડે એવું તો ભગવાનમાં શું અત્યારે આપણને ન લાગે, પણ ખરેખર એક વખત આપણે રસ્તે પડી જાય ને પછી આપણને એમ થાય કે બધી વ્યક્તિઓ આપણા જેટલા સગા સંબંધી, બધી વ્યક્તિ, માનો કે આપણા કોઈ પણ સગા સંબંધી છે અહીંયા અત્યારે, માનો કે આપણા તારા સસરા છે તો એ અત્યારે નાગપુર છે, એ અહીંયા અત્યારે તારા મદદની જરૂર હોય તો ના આપી. રાજુ છે એ સુરત છે, એ મદદ ના આપે તો કોણ મદદ કરી શકે? પરમાત્મા સરળ રાખે. જેવી મદદની માંગ કરે કોઈ પણ વ્યક્તિના રૂપમાં આવી રીતે, તો એવી એવી અને એની પ્રેમ ને કરુણા એવી બધી છે ને કે આપણે તો જોતા જ રહી જાય અને આપણા આંખમાં આંસુ સુકાય નહીં ને એટલી રીતે આપણને મદદ કરે, એટલી એની તાકાત છે. પણ આપણી નજર છે ને એ જે આપણને હેલ્પ કરે છે ને એમાં નથી. એટલે આપણે પરમાત્માને જેમ જેમ ચાહના કરતા જશું ને પરમાત્મા એના જવાબ આપશે, એનામાં શ્રદ્ધા થશે અને એનું વેલ્યુએશન થશે, પૈસા કરતા એની વેલ્યુએશન થશે, પ્રતિષ્ઠા કરતા એની વેલ્યુએશન થશે, તો પછી આપણું રસ્તો છે. એટલે એના માટે સતત રીતે આપણી એનર્જી છે ને એને વેસ્ટ ભૂત ભવિષ્યમાં ન થાય, કલ્પનામાં, ડે ડ્રીમિંગમાં, ખોટા વિચારોમાં, કલ્પનાઓમાં, આ બધી બધી એનર્જીને બચાવીને સતત રીતે આપણી શુદ્ધતાને આપણે અત્યારે આટલું કામ કરવાનું, આપણી શુદ્ધતાને સતત રીતે વર્તમાન રાખવાનું.
અને જે માણસો આપણો વ્યવહારને પનારો પડ્યો હોય ને એને ભગવાન માનવા. અંદરથી, બહારથી તમારે ક્રોધ કરવો તો ક્રોધ કરો, જે કરવું એ કરો, અંદરથી એમ કહ્યું કે છે સાક્ષાત પરમાત્મા જ છે, એવો તમારો ભાવ હોય ને એને પહોંચી જાય. આપણને એવું લાગે છે કે માણસને ખબર નથી પડતી ભાવની, એવું નથી. આપણો ભાવ માનો કે આપણે બીજાને મીઠું મીઠું બોલતા હોય ને અને પાછળથી એના વિશે કહેતા હોય ખબર પડી ગમે તેની, તો એના કરતા આપણે એવું કરવું છે કે આપણી અંદરની વાત છે ને એ પ્રેમની છે, તો આપણો પ્રેમ એને પહોંચાડવો છે. તો આપણે અંદરથી ભલે એને કહેવાનું, કહી દેવાનું, ક્રોધ કરવાનું, ક્રોધ કરી દેવાનું, તો અંદરથી ભગવાન છે માની તો એને તમારા પ્રત્યે ઘૃણા નહીં થાય. તમે ગમે એવો કર્મ એના સામે કરશો ને તો પણ એને ઘૃણા નહીં થાય, કારણ કે આપણા અંદરનો હેતુ સાફ છે. અને અંતર્યામી જે જોવે છે ને એ અંદરનો હેતુ જોવે છે. એટલે અત્યારે પૂરતું એટલું કરવાનું કે શ્વાસ કે એવું કંઈ અને પેલા ટ્રાય કરવાની કે અડધી કલાક ધ્યાન કરવાનું, મળતું હોય તો 10 મિનિટ ધ્યાન કરવાનું, 10 મિનિટ, 10 મિનિટ પછી રસ્તામાં હલતા ચાલતા યાદ આવી જાય 1-2 સેકન્ડ, પછી અડધી કલાક, કલાક, તો પછી જગ્યાએ જે જગ્યાએ તારે કામ કર્યું છે ને એ જગ્યાએ ઉર્જા કામ આપશે. અને સંગ છે ને એ સંસારી લોકો જે નેગેટિવિટી આપતા હોય અને જે પૈસાની પાછળ દોડતા હોય એ બધા લોકોના સંગમાં ઓછું ન છૂટકે આવવું પડે તો વાંધો નહીં, પણ આપણી દોસ્તી હોય ને એના સાથે ન હોય. એવી રીતે એમાં શું છે, સંગ હોય ને, મને કે પૈસા પાછળ દોડ્યા હોય એ તમારો સંગ થાય ને એટલે પૈસાની મોટી મોટી વાતો કરે, આ શેરમાં આમ છે, આમાં છે, આમાં આમાં કમાણી છે, આમાં, એટલે આપણને પછી પૈસા કમાણી, ભગવાનનો વિચાર ના આવે. એટલે બેઠક ઉપર હોય ને એનો ફેરફાર થવો જોઈએ, satsang હોય ને એનું જોડાણ. મનને ખાલી નથી કરવાનું, મનને ખાલી નથી કરવાનું, મન એની જગ્યાએ રાખવું અને આપણે એનાથી જુદા પડી જવાનું. એટલે ખાલી થવાનો અર્થ એવો છે કે મનને તમે સહકાર ના આપો ને, મનને એનર્જી ના આપો ને, એટલે મન ખાલી. મન એટલે જડ વસ્તુ છે, મનની કોઈ તાકાત નથી. પણ મન કેવી રીતે હાલે છે કે જેવો આ વિચાર આવવાનો કે આ વિચાર ઉઠ્યો અને વિચાર ઉઠ્યો ને તમે એની હારે કૂદકો માર્યો, હારે ભળી ગયા. કોકે આપણું અપમાન કર્યું તો કોકની ઘરે ગયા હતા, માન નતું મળ્યું, તો તને યાદ આવ્યું માન નતું મળ્યું, અને એ ભેગી જ નેગેટિવિટી શરૂ થવાની હોય. તમે જુદા પડી ગયા, એની એનર્જી ના આપો તો વિચાર આગળ જાય, તમે જોનાર થઈ જાવ તો એનર્જી એને મળે. તો એ રીતે મનને ખાલી કરવાનો અર્થ એમ કે મન સાથે તાદાત્મ્ય કરવું. મન આપણું જ નથી, મન આપણે નથી. આ બરાબર એનો મનન કરવાનું છે, ખરેખર એમ છે કે નથી. અને આ એવી વસ્તુ છે કે રસ્તો તો લાખ ડગલાનો હોય, કરોડ ડગલા હોય, પણ એક પગલું તમે માંડ્યું ને, તમે એટલા એટલા પૂરતું તમારું અંતર ગયું ને, તમે આમ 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 જો કે આ મનને ખાલી કરવામાં હું એક સેકન્ડ માટે રહી ગયો, એક પગલું ભરી દીધું મેં, હવે બીજું પગલું ભરું, ત્રીજું પગલું ભરું, તો હિંમત નહીં આવે. પણ તમારે આમ નજર વહી જાય કે આ હા હા આટલો બધો ઢગલો છે, આટલો બધો રસ્તો છે, તો નહીં આવે. એટલે મન ખાલી થાય. પણ ખાલી થવાનો અર્થ એવો છે કે આપણે એનાથી જુદા થઈ જાય, એની એનર્જી ના. આપણે ઓલા ભારત સરકારે ખબર છે 1000 રૂપિયાની નોટો પેલા બહાર પાડી હતી, પછી કેન્સલ કરી. કેન્સલ કરી પછી કેટલા હજાર રૂપિયા તે કાગળ જેવા થઈ ગયા. 1000 રૂપિયાની નોટો હતી, સામે કાગળ થઈ ગયો. તો કાગળ કેમ થઈ ગયો? તો એ કે સરકારે મૂલ્ય પાછું મૂકી દીધું. આપણે આ મન બુદ્ધિ ચિત્ત અહંકારની સરકાર છે, આપણે મોર મારી છે મનને હાલતું એટલે હાલે છે. હવે આપણે મૂલ્યાંકન ખેંચી લઈએ કેવી રીતે હાલે આગળ? એટલે હવે આપણે ખાલી મૂલ્યાંકન ખેંચવાનું છે, બીજું કંઈ. મૂળ વસ્તુ જે છે ને, આપણે પ્રશ્ન છે ને, પ્રશ્ન કરીશ, પણ પ્રશ્ન કર્યા પછી તો સાંજ થાય ત્યારે તારે વિચાર કરવાનો કે આ અત્યારે આ સાંજ એટલે લગભગ 13-14 કલાક થઈ ગઈ, એમાં સ્મરણ કેટલું કર્યું? સ્મરણ તો આપણો 2-3 સેકન્ડમાં આવે તો સારું કહેવાય, એટલું આપણી બેહોશી એટલી બધી હોય. અને એ રીતે આપણે કામ ના કરી તો પ્રશ્ન છે એ હલ ના થાય. એટલે પેલા એની વેલ્યુએશન કરીને તમે કેટલી સમય એના માટે આપી શકો.
કઈ રીતે?
એટલે આમ તો આપણે, એટલે આપણે satsang થતો, સત્સંગની આપણે એમ કીધું હતું કે અડધી કલાક આપણે બેસવાનું સવારનું, પછી શ્વાસ ઉપર જવું તો શ્વાસ ઉપર, મંત્ર ઉપર જવું હોય તો મંત્ર ઉપર, જે વસ્તુ સ્તોત્ર બોલવું હોય તો હનુમાન ચાલીસા બોલવી હોય તો હનુમાન ચાલીસા. પણ હનુમાન ચાલીસા વાંચતા હોય કે કંઈક કરતા હોય ત્યારે બીજી બાજુ વિચાર નહીં, ટોટલ ત્યાં રહેવાનું. એ રીતે શરૂ જે કરો ને થોડી સેકન્ડમાં કે 10 મિનિટ તમે બેસો, વધારે નહીં, 5 મિનિટ બેસો, વધારે નહીં, 5 મિનિટ તમે ઈમાનદારી, 5 મિનિટ મારે અહીંયા જ રહેવું છે, તમારે કોઈ કામ યાદ કરવું નથી, કંઈ કરતા નથી, સારી અમારે શ્વાસ ઉપર રહેવું છે, જપ ઉપર રહેવું છે, જપ સ્ટાર્ટિંગ અહીંથી કરવાનું. એટલે જેટલું સ્ટાર્ટિંગ તમે કરશો ને પછી શું કરવાનું કે રસોઈ કરતી વખતે રસોઈ તમે કરતા હશો ને ત્યારે તમને એમ વિચાર થતા છે કે આ જલ્દી રસોઈ પૂરી થઈ જાય પછી આ કરું તે કરું તે કરું, તો એ વિચાર આવતા હોય તમને ખબર ન હોય, આમ જનરલ ન ખબર હોય, આ તો કહે એટલે ખબર પડે, પણ એ જ વખતે તમને ખબર ન હોય. તો હવે તમે શું થયું, આ કર્મ કરતા હોય ને ત્યારે બીજા કર્મમાં આવો, અને રાંધવાનું કરતા હોય ત્યારે બીજામાં આવો, પછી હે
એ જ નથી સમજાતું. કઈ રીતે?
હા, એટલે તમે રસોઈ કરતા હોય ને ત્યારે રસોઈ કરવાની. રસોઈ એટલે જાણે કે આપણે ભગવાનને જમાડવા છે, આ જઠરાગ્નિ છે એમાં ભગવાન છે, જે ખોરાક ખાશે એ ભગવાન ખાવાનું. એટલે હવે હું મારા ભગવાન માટે રસોઈ બનાવું છું તો હવે હું કેવા ભાવથી બનાવું, એવા ભાવથી બનાવતા હો અને રસોઈમાં જ રહેવાનું. રસોઈ આ રસોઈ થઈ જાય પછી શું કરું કેમ કરું કાંઈ નહીં, પછીની પલ પછી, અત્યારે મારે આ રસોઈ કરવી અને રસોઈ વ્યવસ્થિત. એટલે બે વિભાગ થઈ જશે, એક રસોઈ કરનાર અને એક રસોઈનું રસોઈથી અલગ થઈને કોઈક સ્મરણ કરે છે, બે વ્યક્તિ એ થાય ને એ દરેક કામ છે ને આપણે પૂરું કરવા માટે કરીએ છીએ, ભારથી કરીએ છીએ. એટલે એને આપણે પૂજા નથી બનાવતા કે આમ રિલેક્સ તરીકે, શોખ તરીકે નથી કરતા, પૂજા તરીકે નથી કરતા. આપણે કામ કરવાનું જ છે તો પછી સારી રીતે થશે.
પુણ્યના બળે સદગુરુ મળે. ઘણા એને સદગુરુ તૂટી જતા હોય, કોઈ પુણ્યનો ક્ષય
હા હા, એમ જ એનો મોકો હોય, એને મોકો હોય પણ એ મોકાનો લાભ ના લે. એટલે હવે પુણ્ય કર્મ તો અમુક સમય પૂરતું જ હોય, 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ, પછી એ તો પૂરું થઈ જવાનું. અને ઓલું જો તમે એના અનુસંધાનમાં રહેતા હોય તો એનો કોન્ટેક્ટ રહ્યા રાખે. ઓલું છે ને એક આખો એક ફ્રેઝ હોય, એ ફ્રેઝ ની અંદર આપણને એ વખતે એટલો બધો ઉમંગ હોય ને સત્સંગમાં જવા માટેનો, એ દસકો કે એમ હોય, એ દસકાની અંદર જે થઈ ગયું ને એ થઈ ગયું, પછી નથી. પછી આખું કુદરત છે ને ડાયવર્ટ કરી દે. ડાયવર્ટ કરવાનો અર્થ એમ છે આપણા સંસ્કાર મુજબ આપણને હવે પછી આમાંથી અંદરથી આપણે કઈ અંદર ના જઈ શક્યા, એટલે બહારની બાજુ બીજી કોઈ દિશામાં વહી જાય એવું. કુદરતની કરુણા છે, સંતો મળે ને એ કુદરતની કરુણા છે, પણ એ લાભ લે કે ન લે એને કઈક મળી જાય, થોડો લાભ મળી જાય,
કોઈ કારણ
ખંડાઈ જ જાય લગભગ. એટલે કુદરતની રચનાની અંદર આમ સીધો રસ્તો નથી, થોડેક જાઓ ને ઇન્ટરવલ આવે જ. અને ઇન્ટરવલ છે એ ચકાસણી છે કે તમને તમારા લક્ષ્ય પ્રત્યે કેટલો પ્રેમ છે.
લેવા માટે સાત નિયમ તો લાગુ પડે ને, નિયમ લાગુ પડે ને.
હા
કે જે પણ સાત નિયમ છે તો આધાર છે, આપણે કરવો પડે. એટલે અમે આ અમે એ છે ને ડ્રાઈવર
હા
આખો કોમ્પ્લીટ હોય તો આખો ભંડાઈ જાય.
હા છે ને સમજાય.
એની અંદર જે આધાર છે એ આપવાનું
એટલે કોન્શિયસ એફર્ટ તમે કરો, એટલે તમારી સજાગતા હોય તો જ એફર્ટ કરીએ કરે, જો તમે પુશ કરી એટલે લગભગ વહી જ જાય છે.
એ
ઘણી જગ્યાએ થાય કે હું તો 15 15 10 10 વર્ષ ગયા હોય, આ અંતેવાસી હોય છે, એકદમ નજીક હોય, પણ જે કઈ આધાર થતો કઈ એનો ઈગો કોઈ પણ રીતે ધોવાય કઈ થાય તો પછી ફટાઈ જાય, પછી આખી જિંદગી આવે છે પાછું.
અથવા તો એ જગ્યાએ એને એમ લાગે ને કે હું આ બધું કરી દઉં છું, આ વ્યવસ્થા હું કરું છું, ફલાણ હું કરું છું, એવું લાગે ને એટલે કુદરત એને ધક્કો મારી દે.
ઈગો છે ને.
હા, કોઈ પણ પ્રકારનો ઈગો એમ થાય ને કે મારા વગર આ નહીં હાલે, એટલે પરમાત્મા કે હાલશે.
હા,
એ તો કોઈ આઘાત લાગ્યો હોય, પણ સાચી વાત તમે કરો ને કોઈ વ્યક્તિને ખાલી તમે એમ કહો ને, એટલે એમ કે તમને તમારી આગળ પ્રકાશ હોય ને તમને દેખાતું હોય ઘણું, તમારી આગળ પ્રકાશ એટલો બધો હોય કે તમને એમ દેખાતું હોય કે આ વ્યક્તિ જો આટલું કર્મ ન કરે ને તો એને કેટલું કપાઈ જશે. તમને એમ હોય કે આની કેટલી બધી વસ્તુ કપાઈ જશે, અને તમે કરુણાવશ તમે એને કહો ને તો એ આવતો નથી. એની ભૂલ બતાવી ને તમે,
એને જે હા હા એને જે નડતું એ દેખાડો.
બહુ અઘરું હોય છે. ખાલી આપણી ભૂલ કોઈ બતાવે ને સાચી સાચી ભૂલ હોય તો પણ એ સ્વીકારે તૈયાર નથી.